એક ભારત શ્રેષ્ઠ ભારત, ભારત પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવાનું થયું છે, જેને દેશના રજવાડો જોડવાનું, જેને દેશની અખંડિતતા રાખવાનું જેને કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આજે આ એકથી એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અનેક તમામ રાજ્યોના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવાનું કામ જેમણે કર્યું છે. અહીં કલ્ચરલ હોય, ક્રાફ્ટની વાત હોય, સ્ટોલની વાત હોય, ફૂડની વાત હોય, એમને કલ્ચરને આગળ વધારવાની વાત હોય, નેક્સ્ટ જનરેશન સાંસ્કૃતિક વારસો જાણી શકે એવું તમામ પ્રકારનું એક જ સ્થળ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ ભારત પર્વ બે હજાર પચીસ યોજાયો છે. મારી વિઝિટ દરમિયાન અનેક એવી વસ્તુઓ નવી જાણવા મળી છે અને ગુજરાત અને ભારતભરના લોકો અહીંયા આવી અને આ પર્વ મનાવી રહ્યા છે. ફરી એકવાર આ પર્વ જોવા માટેની વિનંતી પણ કરું છું. ધન્યવાદ.